અજાણ્યા ઇસમોએ આંગડિયા પેઢીના એક કર્મચારીને બંદૂક જેવું હથિયાર બતાવી આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટી ફરાર થઈ ગયા હતા, જેની ફરિયાદ છાપી પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી હતી. જેમાં પાટણ એલસીબીએ આરોપીઓને ઝડપી લેવામાં સફળતા મળી હતી. ahmedabad આંગડિયા પેઢીનો કર્મચારી રાજસ્થાનની બસમાં આંગડિયાનો માલ લઈ જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન વડગામ તાલુકાના છાપી હાઈવે પર ચા પાણી માટે બસ ઊભી રહી હતી. તે સમયે બે અજાણ્યા ઇસમો આવી આંગડિયા પેઢીના કર્મચારીને બંદૂક જેવું હથિયાર બતાવી તેની પાસેથી આંગડિયા પેઢીનો માલની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા, જેની ફરિયાદ છાપી પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. જેથી પોલીસે આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પાટણ એલસીબી પોલીસને આરોપીઓ ઝડપી લેવામાં સફળતા મેળવી હતી. જેમણે ત્રણ ઇસમોને ઝડપી લઈ તેમની પાસેથી લૂંટ કરેલો મુદ્દો માલ કબજે કરવામાં આવ્યો હતો. આ લૂંટ પાછળ અગાઉ આંગડિયા પેઢીમાં જે કર્મચારી કામ કરતો હતો તેના દ્વારા આ પ્લાનિંગ કરી લૂંટ કરવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. જેથી પોલીસે ત્રણેક ઇસમોને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
2024ના રોજ સવારના 8:45 1 વાગ્યાના સુમારે શ્રી રામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ ahmedabad દેસુરી રૂટની રોકાયેલ, તેમાં બે અજાણ્યા ઈસમોએ આવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસી આંગડિયા પેઢી ahmedabadના કર્મચારી પાસેથી 29 સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કલરના કવરનું કવર લઈ લૂંટ કરી મોટરસાયકલ ઉપર જતા રહેલા. જે અંગે આરસી આંગડિયા પેઢીના કર્મચારી રામસિંહ મુળુસિંહ ચૌહાણ નાઓએ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ નાઓ એ એલસીબી ને ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, તેમાં એલસીબીના police in charge police inspector Shri VR ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર એલસીબીની ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી. તે દરમિયાન એલસીબીના પીએસઆઈ RK Patel તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રકુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના એક આરોપીએ તેના મળતિયા સાથે મળી સદર બનાવને અંજામ આપેલ છે. જેથી સદર આરોપીને બોલાવી અને પછી પૂછપરછ કરતા તેઓ ગુનાઓની કબૂલાત કરેલી છે, તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. અને સદર કામે સોનાના દાગીના ભરેલ 29 પેકેટ, પછી નંબર પ્લેટ વગરની એક પલ્સર બાઇક, થેલા નંગ 2, છરા 2, પછી હેલ્મેટ નંગ 1, પછી પિસ્તલ જેવું દેખાતું હથિયાર, પછી ગુનામાં આચરતી વખતે પહેરેલ કપડાં અને જેકેટ વગેરે વસ્તુ કબજે કરેલી છે.
કુલ કેટલા આરોપી હતા સર?
હાલ કુલ 3 આરોપીને અટક કરવામાં આવે.
અને કેટલો મુદ્દામાલ હાલ કવર કરવામાં આવે?
હાલ આ વિગત જણાવ્યા મુજબની કરવામાં આવેલ છે અને કિંમત હાલ.